તકામ ગટામ ગટામ ઓ બાવલ નીકળે ના ઓ બાપા 7 12 લોકો ખાના દે કે યે જીમ જી મિ ચાલી જશે આ યાર પલા દેવા નું જાલ આ ચાલે ખાના લે હા નું થાય છે ને એય ખાઈ જા મનાલા કોડ નંબર બગા અરે 4 નંબર હેરવા 4 નંબર હા ને પૈસા બી દે તો પડ્યા ઓય એય પાકી ઠેક દૂર રે એય પૈસા આની ઓની કાય ઉતાવી હા

અધિકે કરકારી અધિકે કઢો નહી હે હા રવિ કાકા હો બો હા રવિ કાકા પૈસા ચે નંબર હા હો ને આપો રૂપિયા નું કી નહી મેરા બજાર કહે કે ના લે જ

او <laughs> انکه ये आगे चले वो भी न चलेगा ब्याबा भी नाता लिया हां न मारगा चले कोई महाराज अपना भगवान निकट मानव है हमर सिंह महाराज तो महाराज हमारा बात नहीं चना जाना कहीं न आगे ये पूरी है ए तरफा न नक तरफा न चले भगवान चले अब वो के तो अरे वो के ना साहब तू बजे ઓકે જવાન બોલીયા હે ઓતે નું માન ચાકે આરાહ ચાહે કહા જગી હજારે ઈ માતા ગોમરા હી કે સદા આ બલિયા ની વાત દિલેલાવા પોરી દિલેલાવા કે જા હટલેવા હટલેવા દિલેતુજે ભગવાન ગામમાં નિમ ખારતી જવા આઈ લેજે તો ઠીક હે તો ઠીક તો નઈ ચાલે આ બોલા તું ઉંદેશ તો થોડો મગ્યા હાઈ તો નઈ ચાલે

એકદમ આખનારો આજે આમાં કોઈ કઈ ખબરો બગડો હોય ગામમાં ઈચ્છા લઈ

અને હા ઓલિ અને આજે ઓલ આ હૈકી આજે આરતી વેરી અને ત્યાં અકાળી સોમચલી બહાટી કા આજે કોઈરો આજ ગાલી ના હૈ ભાટી ગયા દીવતા બેની કોયરી હ

એલે જે મને કી પાકે પોરાવે તો પાકે પોણી લેવું અને માતા નામલી લેવું આ બુ મના નાવા કી કાકી કરી દાદા મના કી આખીને પાકે પોણ જાય આજ હેડે કામ હે ઉબે વેલે હાય આજ આમી પડું દોયે મોગરે ને તો દિ હાલ્યા કતારખી એક આટી પડ્યા ખન કે લો જે લાકુ વેગી વેલે જે વેગી પંજા પડલો કોલી માલ વાલો ગયા પિયાનો ના લે તો આવા શિવરાત્રી આગાડી તે બીજરો સિયા બી આછુ આવી ગયેલા તે ત્યાં ગુડી પાડવા આગાડી 7 તારીખે લે નાચાવ્યા આ માને અંડિયા કો મનાય છે પિયા મનાય છે કે કે આમાં બેંતીન ઓરે ગયા નાતા કાજને અમે સ્લીપ કાપ નું પુરતો લુક બાંધી દેતા હતા અહીંયા ત્યાં ખાતો રાખે આમાં યાકી બાકો જોતે આજે તે હાય તમે

આજ પાયા આજ પા હે અને ખુબ ઉત્સવ લાગે હે માન હકરાવાદી ગુસ્તો ખુબ આનંદવાથી જા આજે એ ખાતર ના اوہ